તો ભાઈ, અમે અત્યારે રૂમની બહાર નીકળ્યા છે, કેમ કે કાલે છે શુક્રવાર, તો કે આ બધા ભાઈને કાલે રજા છે. મારે તો આમે હમણાં પાંચ છ દિવસ રજા છે અને રવિવારે આપણે કામે લાગવાનું છે. આવીને મેનેજર એમ કહે છે કે ભાઈ, હમણાં છે ને તું ઇન્ડિયાથી બહુ રખડે રખડીને આવો ને થાકી ગયો છે, થોડાક દી આરામ કરી કે પછી કે તું કામ ચાલુ કરજે. હવે આ ભાઈ લઈ જાય છે અમને કે આપણે જઈએ ગાર્ડન બાજુ આમાં. તો ચાલો, હવે આગળનું એક્સપ્લોર કરીએ આપણે. તો કે આજે તો કંઈ ખાસ આટલું બધું કંઈ છે નહીં, કેમ કે આજે ગુરુવાર છે, કાલે છે ફ્રાઈડે, એટલે આજે બધું લગભગ માર્કેટ બંધ થવા આવી હશે અત્યારે. અને હા, આજે પણ ઇઝરાયલનો નેશનલ દિવસ છે, ઇઝરાયલનો સ્વતંત્ર દિવસ છે આજે, એટલે લગભગ આમાં ટ્રાફિક ઓછી હશે. તમે જોઈ શકો છો આગળ આમાં આ ભાઈ અમારે હાલે છે, હાલતા હાલતા આગળ વધી રહ્યા છે. હા, એના પબ્લિક આજે રોડ ઉપર કોઈ નથી. આજે બધા રસ્તા સુમસામ છે, કેમ કે આજે ઇઝરાયલના સ્વતંત્ર દિવસ છે એટલે બધાને રજા છે અને લગભગ પબ્લિક બધી ઘરમાં જ બેઠી છે. હવે તમને લગભગ એક બે ગાડી જોવા મળે છે અત્યારે તો, એ પણ બધા અમારે વળ્યા કામ કરવાવાળા માણસો હોય બધા. આ બધી નેશનલ દિવસની તૈયારી હતી. આમાં તમે તમારે ગલીએ ગલીએ બધામાં ઝંડા છે ઇઝરાયલના. અહીંયા છોકરાઓ બધા ફૂટબોલ રમી રહ્યા છે. ફૂટબોલ તો નથી, વોલીબોલ છે. નાનું એવું ગાર્ડન છે. આ એનો પાર્ક છે. તો ભાઈ, પૂગી ગયા અમે. રામભાઈ લઈને આવ્યા છે પાર્કમાં. એ કે અમારે આ રસ્તો છે પાર્ક માટે. પાર્ક તો સારો, પાર્ક તો નથી પણ ફુવારો છે ખાલી.
फुहारो है, मिनी पार्क है बच्चों का अंदर में।
મિની પાર્ક, છોટા વાલા પાર્ક છે, નાનો એવો પાર્ક છે નાના ટાયા માટે. જોઈ શકો છો તમે પણ.
આ છે નાના છોકરા માટેનો એનો પાર્ક. જો કે બધા રમી રમીને એન્જોય કરી રહ્યા છે. અમે જઈએ હવે પાર્કની અંદર. આ છે એનો પાર્ક, તો કે નાના ટાયા માટે જ છે. ક્યાં
लिस्ट में क्या लिखा है?
કहाँ पे लिखा है? वो તો ટાઈમ लिखा है.
टाइमिंग है हमारा हिसाब से।
હા, આ છે બધું અહીંનું પાર્ક, ગાર્ડન ને બધું જે આપણે કહીએ તે. ફેરા જેવું નાના છોકરા માટે ઇઝરાયલમાં બહુ એટલે બહુ જ સારું છે. સુવિધા નાના છોકરા માટે બહુ સારી આપે છે અહીંયા. જોઈ શકો છો તમે પણ આ આખું પાર્ક, આ બધું જો કે છોકરા માટે છે અને વૃદ્ધ વ્યક્તિ માટે જોગિંગ કરવા માટે સવારમાં જોગિંગ ને વોકિંગ તમે જોઈ શકો છો. અત્યારે પણ બધા માણસો જોગિંગ ને વોકિંગ કરી રહ્યા છે. જોવાના આ ભાઈ તેમની ફેમિલી નાના ટાયા સાથે આમાં રમી રહ્યા છે. આ બેન સાયકલ હાંકી રહી છે. ક્લીન સિટી, આટલું સુંદર છે બધું આ જોઈ શકો છો. આ અમારે રામભાઈ આગળ આગળ ચાલી જાય છે. એ અમારે ભાઈ ઘરેથી ફોન આવી ગયો છે, કેમ ફોન નથી કરતા, ફોન નથી ઉપાડતા, એટલે એમની મેડમને મનાવી રહ્યા છે. આ જો મિત્રો, અહીંનું તળાવ છે નાનું એવું. આ નાના એવા તળાવમાં પણ આટલા માછલા આટા મારે છે. એટલે આમાં એક નથી, ઘણા બધા છે. ઘડીકમાં અત્યારે અંધારું થઈ ગયું એટલે કંઈ દેખાતું નથી. હાલો તો અમારી પાર્કની સફર પૂરી થઈ ગઈ છે. આ ભાઈ પણ એમ એમ જ કહે છે કે આ નાના છોકરા માટે કેટલું મસ્ત છે રમવાનું બધું. કે તમે જોઈ શકો છો આ બધું.
ओ ये रनवे बना रहे हैं, रनवे।
નહીં એ કોઈ ગેમ હે,
हाँ, लाल
આ ગેમ નહીં હે, વો હે સિગ્નલ.
सिग्नल का भी कुछ।
હમ હાલો તો હવે અહીંથી અમે નીકળી જઈએ છીએ. અત્યારે અહીંની સફર અમારી બધી પૂરી થઈ ગઈ છે. હાય, આ બધા નાના ટાયા અહીંયા રમી રહ્યા છે. એ તો હવે આપણે એ ભાઈની ભાષામાં વાત કરે, આપણે તો કંઈ ખબર ન પડે, પણ હા, થોડું થોડું તો સમજાય છે હું બોલી રહ્યા છે, હું નથી. Can I play with you?
You good?
You know English?
Yeah, I know English.
Can I play with you?
Yes. No, no. Yes.
But I don't know how to play.
Uh, <laughs>
Thank you. Carry on. Thank you. Say hi.
ah, it's YouTube?
Can can say hi.
Hi. Hi. Subscribe. Subscribe.
Thank you so much. Say bye bye. Bye bye. ચાલો મિત્રો, તો આપણે મળીશું હવે નવા બ્લોગ સાથે કાલે. ગુડ નાઇટ, શુભરાત્રિ, લાયલા તો.